banaskantha ના સરહદી વિસ્તારને સરકારે દ્વારા બે પશુ વાન ભેટ આપવામાં આવી હતી, જે તારીખ તેરના રોજ જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે એક વાન વાવના દસ ગામડાઓને ફાળવાઈ હતી, તેમજ એક સુઈગામના દસ ગામડાઓને સેવામાં ફાળવાઈ હતી. જ્યારે વાવના રાછેણા ખાતે ગ્રામજનો દ્વારા પશુ દવાખાનાની વાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વાવના પાયલોટ પ્રવીણભાઈ મણવર અને ડોક્ટર કિરણભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સરહદી વિસ્તારમાં દસ ગામડાઓને બીમાર પશુઓની સારવાર માટે સરકાર દ્વારા આપેલી ભેટ રાછેણા, લોદરાણી, આછુવા, ચોથા નેસડા, નાળોદર, ગોલગામ, ઉમેદપુરા, સપરેડા અને અસારા ગામ સહિતના વિસ્તારમાં સેવા આપશે. જેમાં રાછેણા સરપંચ કિરણસિંહ સહિત ગ્રામજનો સહિત વાનનું સ્વાગત કર્યું હતું. સરકારની ભેટ સ્વીકારી સરકારનો આભાર પણ માન્યો હતો.
મોજે રાછેણા ગામે ફરતા પશુ દવાખાનાની જે ઓગણીસ બાસઠ હેલ્પલાઇન નંબરની જે ગાડી છે તે રાછેણાના મુકામે આપવામાં આવી છે, જેથી હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જ્યાંથી જે અમારે આજુબાજુના જે ગામડાઓ છે એની અંદર પશુપાલકોને આની મોટામાં મોટો રાહત મળશે અને ફાયદો થશે, જેથી તમામ ખેડૂતો વતી અને જે પશુપાલકો વતી હું આ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.